Banaskantha, જ્યાં રવિવારે ખાબકેલા ભારે વરસાદે ખેડૂતોને મુશ્કેલીમાં મૂકી દીધા. રવિવારે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો. ભારે વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરો જળમગ્ન થયા છે. હાલમાં વરસાદે વિરામ લીધાના 48 કલાક થયા છતાં પણ દામા સહિતના અનેક ગામડાઓમાં પાણી નથી ઓસર્યા. ગામોમાં મુખ્ય ચોક અને સ્કૂલ પાસે વરસાદી પાણી ભરાયેલા રહેતા સ્થાનિકોની સાથે વિદ્યાર્થીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. તો ખેતરો પાણીથી તરબોળ થતા ખેતી પાકમાં ભારે નુકસાન પહોંચ્યું છે.
બનાસકાંઠાના ડીસાના દામા ગામમાં વરસાદે વિરામ લીધો છતાં પણ હજુ નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ખેતરોમાંથી પાણી સીધું ગામમાં જતું જોવા મળી રહ્યું છે. મહત્ત્વની વાત છે કે અહીં ચાલતા વાહન ચાલકો હોય, તમામ લોકો પરેશાન છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ રીતે ગામની જે શેરીઓ છે ત્યાં પણ પાણીનો પ્રવાહ વહેતો થયો છે. મહત્ત્વની વાત છે કે ઉપરવાસમાં વરસાદ અને જે ગ્રામ્ય વિસ્તારોમાંથી પાણી જે આવતું હોય છે તે પાણી દામા ગામમાં થઈને નીકળતું હોય છે. અનેકવાર રજૂઆત કરી, પરંતુ તમે જોઈ શકો છો તે પ્રમાણે દર વર્ષે સામાન્ય વરસાદ હોય કે ભારે વરસાદ હોય ત્યાં અહીંથી પાણી નીકળતું જોવા મળી રહ્યું છે. Vasant Tirgar, ABP Asmita, Banaskantha.